જ્યારે જુદી જુદી સંસ્થાઓના બધા સાથે આપણે બેસીને વાત કરીએ છીએ અને એની અંદર પણ જે છે હમણાં બધા સાહેબે જે વાત કરી યુનિટી માટે, એ પણ મારે એ બાબત વાત કરવી છે. પણ આધ્યાત્મિક બાબત હું ચોક્કસપણે માનું છું કે આધ્યાત્મિક ખૂબ જરૂરી છે જીવનમાં. સારા માણસો હશે અને સારો સમાજ થશે તો મારી ખાતરી છે કે જે છે આપણે તેને વધારે સમજી શકીએ. બાકી તો પ્રાણી છે એ પણ એનું જીવન પૂરું કરે જ છે, એની પાસે કોઈ વ્યવસ્થા નથી, કોઈ ધર્મ નથી, તો અંધશ્રદ્ધા નહીં પણ જે છે ધર્મના નિયમનું પાલન કરી અને એક સારો સમાજ થાય એવો હંમેશા મેં જવાબદારી લીધી છે, ત્યારથી માનું છું. એની અંદર અમારું જે કંઈ ટોટલ આખા વર્ષનું હોય એમાં વીસ ટકા એ બાબત કંઈક કરવું એવું હંમેશા અમે વિચારીએ છીએ. સામાજિક કાર્ય છે એને દસથી વીસ ટકા, શિક્ષણ છે એ ખૂબ અગત્યનું છે અને એને તરફ અમે પચાસ ટકા જે છે અમારો સમય, મોટાભાગનું જે કંઈ ફંડ છે એ પણ એમાં વાપરીએ છીએ. રોજગારી, ઉદ્યોગ, ખેતીવાડી જે છે એ પણ એક ખૂબ મોટો આપણો વિભાગ છે અને એના માટે પણ જે છે જુદા જુદા ઉપપ્રમુખો ખૂબ કામ કરે છે. આજના આજના એકસો પચાસ પુણ્યતિથિ આખી ટીમે ખૂબ મહેનત કરી છે. આ પડદાની પાછળ જે કદાચ તમને ખબર ન હોય એવા થયા છે. આજનું ખાસ મહત્વનો એ જ આપણું કામ છે કે જે આયનું છે એ બાબત ચર્ચા કરવી છે. આપ સૌ આવ્યા છો અને આપ સૌનો સહકાર મળી રહે અને આ કાર્ય આપણું બધાનું છે, એક સંસ્થાનું નથી. એ બાબત હું થોડું વધારે પણ કહેવા ઈચ્છું છું, હું આગળ વાત કરીશ, પણ આપણે બધા સાથે મળી તમારો સહકાર મળે અમને અને આ આ જે છે આય અને જે છે સમૂહ લગ્ન જે કરીએ છીએ એ ખૂબ જરૂરી છે આપણા સમાજમાં, તો એના માટે પ્રયત્ન કરીએ. અને ભીમાભાઈએ પણ ખૂબ સારી વાત કરી છે થોડીક એક, અને કરશનભાઈએ કે ખરેખર યુનિટી બાબત છે જે કદાચ ટાર્ગેટ ન પણ થતો હોય. આપણે એક હજાર અને આઠ કુંડી યજ્ઞ કીધું છે, નિઃશુલ્ક છે, કોઈ જાતનો એમાં ખર્ચો નથી. પણ મારું માનવું છે કે એના માટે સંસ્થાએ એવું પ્રેશર લેવાની જરૂર નથી કે પ્રેસ્ટીજ ઇસ્યુ બનાવવાની જરૂર નથી કે ગમે એમ કરીને એ યજ્ઞ કરવા. મારું માનવું છે કે આપણે બધાએ ભેગા થઈ અને જે કંઈ થઈ શકે પણ એ આપણા બધા માટે નિઃશુલ્ક છે. તમારા તરફથી સહકાર મળે તો સારી રીતે કાર્ય થઈ શકે, બધાને મજા આવે. તો હું એવું ઈચ્છું છું કે લગ્નની જે નંબર આવે એમાં પણ આપ સૌ સહકાર આપો. આજે આવ્યા છો એ જ રીતે સહકાર મળે, યજ્ઞમાં પણ સહકાર મળે.
અને એ બાબત જે છે પુણ્યતિથિ બાબત ઘણી બધી જે છે આપણે પોપટભાઈ માહિતી તમને આપતા રહેશે. બીજી વસ્તુ ક્રિકેટ બાબત જરા મારે વાત કરી જેવી છે, એક સંક્ષિપ્તમાં પ્રયત્ન કરું છું, પણ છવ્વીસમી તારીખે જે છે તે પહેલી તારીખ સુધી આપણે બાર જુદા જુદા આઈપીએલ ને લેવલે જુદી જુદી વિદેશમાંથી પણ સ્પોન્સરશીપ મળી છે. અને પહેલી વખત કદાચ આપણા એરિયામાં પાંચ લાખ અને પાંચ લાખ પચાસ હજાર એટલે સારું એવું ફંડ જે છે ઇનામોની અંદર પહેલી વખત આપણે પ્રયત્ન કરીએ છીએ, જેથી કરીને યુથ જે છે એ પણ સાથે મળી અને સ્પોર્ટ્સ તરફ જાય, જેથી કરીને વ્યસન મુક્તિના ભાગરૂપે અહીં ખૂબ મદદરૂપ આપણને થશે. તો એ બાબત નવઘણભાઈ જે છે એનું સેક્શન છે, ખૂબ મહેનત કરી રહ્યા છે. નજીકના સમયમાં છવ્વીસ તારીખ દૂર નથી, આજે વીસમી છે, એટલે પોલીસ ગ્રાઉન્ડની અંદર એ ચાલુ પણ થાય છે. એ લાઈવ પ્રોગ્રામ જે છે એની કોમેન્ટ્રી સાથે એ જે છે એ એ જાહેરાત યુટ્યુબનું જે ચેનલ છે ઇન્ટરનેશનલ મેં સુપ્રીમ કાઉન્સિલનું, એના થ્રુ દેશ વિદેશમાં પણ જે છે લાઈવ પ્રસારણ થશે. અને આજે આ પૂરું થાય પછી તમારા કોઈ પ્રશ્નો હોય, કોઈ સજેશન હોય તો એ ચોક્કસપણે અમે લેશું. એમાં જે કંઈ શક્ય હશે એ કરવા તૈયાર છે, જેથી કરીને સાથે મળી અને આપણે આ કામ કરી શકીએ. પાંચ સંસ્થાઓ ખાસ કરીને શક્તિ સેના, સુપ્રીમ કાઉન્સિલ, ઘેડ વિકાસ સમિતિ, વરડા વિકાસ સમિતિ, હિતરક્ષક સમિતિ. એને બે વર્ષ પહેલા હું મળ્યો મારી ઓફિસમાં, મેં પ્રયત્ન કર્યો કે આપણે બધા જુદા જુદા કામ કરીએ છીએ, પણ છેલ્લે સમાજમાં બધું જે છે ઘી ખીચડીમાં જાય એના પ્રયત્ન કરીએ. આપણે કોઈની પણ હરડી લેવાનો સવાલ નથી, ખાસ તો હું કહીશ પહેલાં કે એના માટે પ્રયત્ન નથી કરતા, પણ પ્રયત્ન એ છે કે સાથે મળી સેમ ગોલ માટે પ્રયત્ન કરીએ અને એનાથી જે છે સમાજને ફાયદો થશે. એ બાબત હજી પણ હું આગળ કહેવા માગું છું, આજે થોડો સમય લઈ. અને જીતેન્દ્રભાઈ વધારે ખૂબ વાત કરી કે અંગ્રેજોને અંગ્રેજોએ રાજ કર્યું, એ એને ક્યાંય એવું બતાવવું નથી પડ્યું કે આ તલવાર છે કે એના કરતાં એની જે યુનિટી છે અને એ સિવાય શ્રદ્ધા અને ટ્રસ્ટ સાથે એક જે જવાબદારી એ લોકો જુદા જુદા દેશમાં હોય તો જે ખુરશી છે એ ખુરશીનું માન આપ્યું છે. આજે યુકેની અંદર જે કોઈ જગ્યા હોય એ વ્યક્તિની એ ખુરશી છે એનું માન છે. કાલે એ ખુરશીમાં વ્યક્તિ તો બદલાતા રહેવાના છે. આજે હું અહીંયા છું, આવતીકાલે કોઈ બીજું હશે.
એટલે ખુરશી બદલાતી રહે છે, પણ જો ખરેખર પ્રગતિ કરવી તો જે ખુરશીમાં હોય ત્યારે એ ખુરશીનું માન છે અને એની સાથે સંકલન બધી સંસ્થાઓનું થાય તો અને તો જ જે રીતે અંગ્રેજોએ ખરેખર મેળવ્યું એ રીતે આપણે એક આપણા સમાજ તરીકે મેળવી શકીએ જે આપણે મેળવવું હોય. વાત રહી થોડી અનુદાનની, યથાશક્તિ આ આઈએચ કાર્ય તો પૂરું કરે છે. આપણા હાથમાં તો એ છે કે આપણે કર્મ કરવું જોઈએ અને એના ભાગરૂપે અમે પ્રયત્ન કર્યો છે. જે રીતે ગાડાની નીચે ઘણી વખત કૂતરું એમ થતું હોય કે આ ગાડું હું હાંકું છું, પણ હાંકવાવાળા બળદું હોય છે, તો એની જેમ પ્રયત્ન અમારો જે છે એ છે, પણ આ એ પૂરું પાડશે, પણ તમારા બધાનો સહકાર હશે તો એ શક્ય છે. એટલે ફરીથી હું થોડો એના પર ભાર મૂકું છું. આ બધું કાર્ય જે છે એમાં ખરેખર મારા મહામંત્રીશ્રીઓ, ટ્રસ્ટગણ, ઉપપ્રમુખશ્રીઓ અને બધી કમિટીના સભ્યો ખૂબ મદદ મદદ કરી છે, મહિલા મંડળ સહિત, જેથી કરીને આ બન્યું છે. અને એ જ રીતે આજે બધી સંસ્થાઓ જ્યારે ભેગી થઈ છે અને તમે પણ કીધું, ખૂબ આનંદની વાત છે અને તમારા સહકારથી અને એનાથી પણ રૂડું બનાવશો એના પ્રયત્ન કરશું આપણે. આપણી કોમ્યુનિટી ખરેખર ખૂબ બહાદુર, પરંપરા અને મજબૂત ઓળખનો આપણી પાસે ઇતિહાસ છે. એકબીજાના વિચારોનો આપણે ખરેખર સંસ્થાઓ લેવલે પણ નકલ કરવાની કોઈ જરૂરિયાત નથી. જે કોઈ કામ કરતા હોય એ કામમાં બીજી સંસ્થાએ સહકાર આપવો જોઈએ. સારું કામ થતું હોય તો એને ખરેખર સાથે રહે અને બીજી સંસ્થાઓ જો સહકાર આપશે તો આપણે જે વાત કરી, સંસ્થા જુદી જુદી છે પણ કોમ્યુનિટી એક જ છે. અને કોમ્યુનિટી જ્યારે આવે ત્યારે મેયર કોમ્યુનિટી છે. સંસ્થા કદાચ પાંચ હોય, બીજી બે સંસ્થાઓ થાય, અન્ન ક્ષેત્ર કોઈ ચાલુ કરે, કોઈ વૃદ્ધાશ્રમ ચાલુ કરે. મારું તો માનવું છે આ સુપ્રીમ કાઉન્સિલ કે અને પાછળથી ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ આપણે કે, પણ સુપ્રીમ કાઉન્સિલે વીસ વર્ષ કામ કર્યું છે પિતૃ સંસ્થા તરીકે, અને નવી સંસ્થા ઊભી થાય તો અમારી ફરજ જ બને છે કે એને પણ અમે સહકાર આપીએ અને જે કંઈ કરી શકીએ એ અમારે કરવું જોઈએ. એમાં કોઈને કહેવાનો ફરક કોઈ પ્રશ્ન પણ નથી થતો, કેમ કે ઘી ખીચડીમાં જાય છે અને ખીચડી જે છે એ આપણી મેર કોમ્યુનિટી છે. જો એ ભાવ આપણામાં આવશે તો મને ખાતરી છે કે જે પ્રગતિ આપણે કરવાની વિચારીએ છીએ મેર કોમ્યુનિટી તરીકે નહીં તો અને તો જ થશે. જો ક્યાંક ને ક્યાંક આપણે ઘણી વખત થાય કે ચાલો આ પ્રોગ્રામ છે, બીજો નાના મોટા પ્રોગ્રામ હોય, ગામડા લેવલે હોય, એક આપણે બોલાવશે તો જોઈએ છીએ, એ તો જોઈએ તો ખરા કેમ કરે છે. આ ભાવના.